પાટણ સાયન્સ સેન્ટર ખાતે ભારતીય માનક બ્યૂરોના સહયોગથી બાળ દિવસની ભવ્ય ઉજવણી સાથે વિશ્વ ડાયાબિટીસ દિવસ નિમિત્તે જાગૃતિ કાર્યક્રમ યોજાયો. પાટણના રિજિયોનલ સાયન્સ સેન્ટર ખાતે આજે 14 નવેમ્બર 2024ના રોજ ભારતીય માનક બ્યુરો અમદાવાદના સહયોગથી બાળ દિવસની ભવ્ય ઉજવણી સાથે વિશ્વ ડાયાબિટીસ દિવસ નિમિત્તે જાગૃતિ કાર્યક્રમ યોજાયો, જેમાં ભારતીય માનક બ્યુરો અમદાવાદથી આવેલ શ્રી અજયભાઈ ચંડેલ, ડેપ્યુટી ડાયરેક્ટર સાયન્ટિસ્ટ સી ને શ્રી સંદીપ ચાવડા, સ્ટાન્ડર્ડ પ્રમોશન ઓફિસર દ્વારા કેન્દ્રીય વિદ્યાલય પાટણથી આવેલ 60 જેટલા વિદ્યાર્થીઓ અને શિક્ષકોને બાળકોના અધિકારો તથા તેમના શિક્ષણ અને કલ્યાણ વિશે ઉપરાંત ભારતીય માનક બ્યુરો ને તેના મહત્વ તથા કાર્ય વિશે જાણકારી આપવામાં આવી. પછી નિષ્ણાંત ગાઈડ દ્વારા 100થી વધુ સહભાગીઓને ડાયાબિટીસના કારણે, લક્ષણો ને નિવારણ સાથે યોગ્ય નિયંત્રણ કેવી રીતે કરવું, જેથી ભવિષ્યમાં ગંભીર આરોગ્ય સમસ્યાઓ ટળી શકાય, તે અંગે જાણકારી આપવામાં આવી. સાયન્સ સેન્ટરના પ્રોજેક્ટ ડાયરેક્ટર ડોક્ટર સુમિત શાસ્ત્રીએ બાળ દિવસ નિમિત્તે ભાગ લેનારા બાળકોને શુભેચ્છા પાઠવવામાં આવ્યા ને કહ્યું કે આ દિવસે દેશના બાળકોને સમર્પિત છે. આજના બાળકો બહાદુર ને બુદ્ધિશાળી છે. તેમની પાસે ભારતને ફરી એક મહાસત્તા અને વિશ્વગુરુ બનાવવાની તમામ ક્ષમતા છે. તેમણે વધુમાં જણાવ્યું કે આજે વિશ્વ ડાયાબિટીસ દિવસ પણ છે. જો તમારે ડાયાબિટીસ અટકાવવું હોય તો પાંચ મંત્ર અનુસરો. 1, વધારાનું વજન ઓછું કરો. 2, શારીરિક રીતે વધુ સક્રિય રહો. 3, તંદુરસ્ત ખોરાક લો. 4, જંક ફૂડ ને સોફ્ટ ડ્રિંક્સ લેવાનું બંધ કરો. 5, દરરોજ યોગ કરો. નિખિલ જોશી, NV9 news, Patan.